આશરે શરૂઆત કરીએ. આપણે સીધા જ જઈશું અમારા ઇન્ટરેક્ટિવ વોલ પર, તમને સમજાવવાની કોશિશ કરીએ કે આજે ભારતીય બજારમાં શું થવા જઈ રહ્યું છે. તો ગિફ્ટ નિફ્ટી પર્ટિક્યુલરલી તમને જે સંકેત આપે છે તે થોડા દબાણના સંકેત આપે છે. મતલબ સાફ છે, થોડું દબાણ, થોડો ઘટાડો આજના દિવસે પોસિબલ છે. સાથે સાથે તમે અમેરિકન માર્કેટ્સના પણ સંકેત જુઓ તો એ પણ તમને થોડા ઘટાડાના જ સંકેત આપી રહ્યા છે. તો આપણે સીધા જ સમજવાની કોશિશ કરીશું કે આજે શું થવા જઈ રહ્યું છે. એક વખત અમારા સ્ક્રીન પર ચાર્ટ્સ આવી જાય, અમે તમને ચાર્ટ્સ પર બતાવીશું કે આજે અહીંયા શું થવા જઈ રહ્યું છે. જુઓ તમે સ્ક્રીન પર તમને જોવા મળશે ઓલમોસ્ટ એફઆઈએસ જે છે તે લગભગ ગઈકાલે વેચીને ગયા છે, એટલે પરિસ્થિતિ ત્યાં આગળ સૌથી છેલ્લા પર તમારી નજર હોવી જોઈએ કે જેમાં તમને દબાણના સંકેત બનતા જોવા મળી રહ્યા છે. એફઆઈએસ કેશ માર્કેટમાં જે છે તે 574 કરોડ રૂપિયા આસપાસની ખરીદી કરીને ગયા. સામે ડીઆઈએસ જે છે તે 1834 કરોડ રૂપિયા આસપાસની ખરીદદારી કરીને ગયા. પરંતુ તમને જે તકલીફ છે તે અહીંયા જોવા મળશે. આ સમગ્ર જે આંકડાઓ છે તે થોડા ખરાબ છે. 1400 કરોડ રૂપિયાના ઇન્ડેક્સ ફ્યુચર્સ એફઆઈએસે વેચ્યા છે. આપણે જાણીએ છીએ કે એફઆઈએસ જ્યારે ઇન્ડેક્સ ફ્યુચર વેચે છે તો એ તકલીફનો કારોબાર ગણવામાં આવે છે. સામે ઇન્ડેક્સ ઓપ્શન્સ પણ તમે જુઓ, 16,270 કરોડ રૂપિયાના જબરદસ્ત રાઇટિંગ થયા છે. પહેલાં પુટ રાઇટિંગ હતા, હવે કોલ રાઇટિંગ ગઈકાલે એડ થયા છે, જેનો ઓપન ઇન્ટરેસ્ટનો આંકડા તમને આપીશ આગળ. પણ ઓવરઓલ પરિસ્થિતિ થોડી ખરાબ થતી જોવા મળી રહી છે. ઇવન સ્ટોક ફ્યુચર્સ તમે જુઓ, 4,500 કરોડ રૂપિયાના સ્ટોક ફ્યુચર્સ વેચવામાં આવ્યા છે, જે થોડી વધારે જ ખરાબ પરિસ્થિતિ તમને અહીંયાથી દર્શાવે છે. ઓવરઓલ સ્ટોક ઓપ્શન્સની અંદર પણ 800 કરોડ રૂપિયાની વેચવાલી તમને જોવા મળી રહી છે. આ બતાવે છે કે ભારતીય માર્કેટ્સમાં નેટ નેટ તમને ગઈકાલે જોવા જાઓ જે ઇન્ડેક્સ ફ્યુચર્સ છે, ઇન્ડેક્સ ઓપ્શન્સ છે, તેના હિસાબથી મંદીના જ સંકેત અહીંયાથી બનતા જોવા મળી રહ્યા છે. તો આ છે આંકડાઓ તમારા સ્ક્રીન પર. આ બધા પર તમારી ખાસ નજર અહીંયાથી હોવી જોઈએ. હવે ફરી એકવાર ફૂલ સ્ક્રીન આવીએ, તમને હવે બતાવીશું નિફ્ટીના ચાર્ટ્સ. ડેઇલી ચાર્ટ્સ પર શું સેટઅપ બની રહ્યું છે, શું સંકેતો બની રહ્યા છે, આપણી નજર હવે તેના પર હોવી જોઈએ. આ છે ડેઇલી ચાર્ટ્સ તમારા સ્ક્રીન પર. 2 દિવસથી જે છે તે એક દોજી ટાઈપની પેટર્ન અહીંયાથી આપણે બનાવી રહ્યા છીએ, એટલે અનડિસાઇઝિવનેસ છે. ગઈકાલે એક શાર્પ ઘટાડો આવ્યો. તમે જે આ પૂંછડી જુઓ છો કેન્ડલની ઉપર અને નીચે બંને તરફ, તે બતાવે છે કે અહીંયાથી અનડિસાઇઝિવનેસ હતી. છેલ્લે ક્લોઝિંગ તો સીમિત દાયરાનું થયું છે, ઓપનિંગ ક્લોઝિંગ, પણ જે કેન્ડલની આ ટેલ બની છે તે ટેલ એવું બતાવે છે કે અહીંયાથી કંઈક પ્રકારના મુવમેન્ટ્સ હવે શક્ય છે. તમે જો નિફ્ટીના આ 10 દિવસની એક્સપોનેન્શિયલ મૂવિંગ એવરેજના હિસાબથી સપોર્ટ એરિયા જુઓ તો તે લગભગ થાય છે 22,200. આ 22,200નું એક બહુ પ્રાઇમ સપોર્ટ એરિયા છે. આ શા માટે મહત્વનો સપોર્ટ એરિયા છે એ હું આગળ તમને ઓપન ઇન્ટરેસ્ટના આંકડાઓમાં પણ બતાવીશ, પણ આ એક્સપોનેન્શિયલ મૂવિંગ એવરેજના 10 દિવસના હિસાબથી આ 22,200 બહુ જ મહત્વની જગ્યા તમારા માટે અહીંયાથી ખાસ બનતી જોવા મળી રહી છે. ત્યારબાદ તમે આવો હવે 15 મિનિટના ચાર્ટ પર. 15 મિનિટના ચાર્ટમાં તમને જોવા મળશે કે જે ડેઇલી સેટઅપ છે આ આપણું, તેમાંથી તમને હવે અહીંયાથી ખાસ અસર થોડી સીમિત દાયરાની બનતી જોવા મળી રહી છે.
સીધા પહેલાં તો તમારી નજર હોવી જોઈએ અહીંયા આગળ. આ જે છે તે ઓપનિંગ કેન્ડલ હતી ગઈકાલની. જુઓ કેટલી મોટી ડિસાઇઝિવનેસ જે છે તે અહીંયા અનડિસાઇઝિવનેસ રહી, એટલે કે કોઈ જગ્યાએ કારોબાર નિશ્ચિત નહોતો થઈ રહ્યો. પછી એક લાલ માંથી લીલા નિશાનની કેન્ડલ બનાવ્યા બાદ ઘટાડો આવ્યો, પછી એક ફરી એકવાર થોડા તેજીના સંકેત આવ્યા, અહીંયા ફરી એકવાર વેચવાલી, ફરી એકવાર તેજીના સંકેત, ફરી એકવાર વેચવાલી, એટલે એક નેરો રેન્જમાં તમને આ જે છે તે કેન્ડલમાં કારોબાર જોવા મળશે. અહીંયાથી કોઈ ખાસ ટ્રેન્ડ બહુ પરિવર્તિત થયો નથી, પણ જેમ આપણે જોયું ડેઇલી ચાર્ટ્સ પર કે અહીંયા થોડા તેજી લાવવાની કોશિશ જરૂર થવાની થઈ છે, પણ નિફ્ટી પર્ટિક્યુલરલી તમને ઉપલા સ્તરોથી વારંવાર વેચવાલી બતાવે છે, તે વાત સ્પષ્ટ તમને અહીંયાથી થતી જોવા મળી રહી છે. તો 22,200ની આપણે વાત કરી છે. તમે જુઓ, 22,200 જે છે તે 15 મિનિટના ચાર્ટમાં હજુ આવ્યું નથી, પણ એક સારો સપોર્ટ ત્યાં છે અને ઉપર હવે રેઝિસ્ટન્સ શું થઈ જશે તો એ થશે 22,400 પર. હું એક વખત ફરીથી અહીંયા તમને માર્ક કરી આપું, કેમ કે અહીંયા આગળ જે ગઈકાલે ટોપ બન્યો હતો તે લગભગ 22,400 પર ટોપ બનતો તમને જોવા મળેલો છે. તો આ એક અલ્ટિમેટ રેઝિસ્ટન્સ છે અને સપોર્ટની જે આપણે વાત કરી તે 22,200નો તમને બનતો જોવા મળી રહ્યું છે. એટલે આજના દિવસે જ્યારે થોડા એવા અનડિસાઇઝિવનેસના સંકેતો બની રહ્યા છે, આવી સ્થિતિમાં આ લેવલ્સ ખાસ તમારે ધ્યાનમાં રાખવાના છે, 22,200 અને 22,400. હું તમને હજુ ફર્ધર સમજાવું, ઓપન ઇન્ટરેસ્ટના આંકડાઓ સ્ક્રીન પર લઈ આવીએ. 22,200 શા માટે મોટો સપોર્ટ છે? તમે જુઓ, 22,200 આ સ્ટ્રાઇક પ્રાઇસ છે. આ જે ગુલાબી ઇમારત તમે જુઓ છો તે છે 22,200ના પુટ રાઇટર્સ. પુટ રાઇટર્સ મતલબ તેમણે તેજીની ઈચ્છા દર્શાવી છે એવા વ્યક્તિઓ જેમણે અહીંયાથી ખાસ પુટનું રાઇટિંગ કરેલું છે. ગઈકાલે આપણને યાદ છે કે 22,400ના જે પુટ રાઇટર્સ હતા તે ટ્રેપ થયા હતા. આ આગળ જે ઇમારત જુઓ છો તે, અને 22,200ની જ્યાં સુધી વાત આવે છે, અહીંયા અત્યારે એક સારો સપોર્ટ બની રહ્યો છે. 22,400ને રેઝિસ્ટન્સ તરીકે મેં શા માટે કહ્યું એ પણ તમે જુઓ, કારણ કે ગઈકાલે કોલ રાઇટર્સ એડ થયા છે. આ ઇમારત જે તમે જુઓ છો તે, આ કેન્ડલ તમે જે જુઓ છો તે 22,400ના કોલ રાઇટર્સ ઊભા છે, લગભગ 60 લાખ 65 લાખ આસપાસના, અને સામે જે આ 22,200ના પુટ રાઇટર્સ છે તે 80 લાખ પ્લસના ઊભા છે. એટલે આવી સ્થિતિમાં આ જે જગ્યા બની રહી છે પર્ટિક્યુલરલી 200 પોઈન્ટની રેન્જ, તેને તમારે ખાસ આજના દિવસે ધ્યાન પર રાખવાની છે. આ પર્ટિક્યુલરલી રેન્જ છે જેના પર તમારી નજર હોવી જોઈએ. ઓપન ઇન્ટરેસ્ટના ચેન્જમાં શું થઈ રહ્યું છે હવે એ એક વખત જોઈ લઈએ, જેનાથી તમને સમજવા મળશે ગઈકાલે શું થયું. જે હું કહી રહ્યો હતો, 22,400ના જે પુટ રાઇટર્સ છે તે ગઈકાલે જબરદસ્ત ટ્રેપ થયા. લગભગ 25 લાખ 20 લાખથી પણ વધુના ઓઆઈ અહીંયાથી કટ થયા છે. બહુ ખરાબ રીતે ટ્રેપ થયા 22,400ના put writers. Call writers eventually add કરી રહ્યા છે. જુઓ, ધીરે ધીરે જેટલી પણ બ્લુ ઇમારત તમે જુઓ છો એ બધામાં તમને જોવા મળે છે થોડું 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 એડિશન અહીંયાથી ખાસ બનતું જોવા મળી રહ્યું છે. એટલે પુટ રાઇટર્સ એક તો અહીંયા એક્ઝિટ થયા છે, થોડા આ તરફ આવો, અહીંયા પણ તમને જોવા મળશે પુટ રાઇટર્સે એક્ઝિટ લીધેલી છે. આ છે 22,100ની સ્ટ્રાઇક પ્રાઇસ.
22,200ની સ્ટ્રાઇક પ્રાઇસમાં પણ થોડા પુટ તો નીકળી જ ગયા છે, એટલે આ કોલવાળાએ નફો બાંધ્યો છે અહીંયા, તમે એ જુઓ, અને સામે જે પુટવાળા છે તે અહીંયા લોસ બુક કરતા તમને જોવા મળી રહ્યા છે. તો જબરદસ્ત એક્શન તમને અહીંયાથી જોવા મળ્યું. ગઈકાલના ઓપન ઇન્ટરેસ્ટના જે ચાર્ટ્સ છે તે બહુ જ ઇન્ટરેસ્ટિંગ છે, જે ચેન્જ તમને જોવા મળે છે ચારેય બાજુથી, પણ સૌથી વધારે ટ્રેપ થયા 22,400ના પુટ રાઇટર્સ ગઈકાલની સ્થિતિ પ્રમાણે. તો આ વાત થઈ નિફ્ટીની, 22,200 22,400ની રેન્જ બને છે. હવે આવો તમે બેંક નિફ્ટી પર. બેંક નિફ્ટીમાં તમને જોવા મળશે ડેઇલી ચાર્ટ્સની સ્થિતિ બ્રેકઆઉટ બતાવે છે. સુપર ટ્રેન્ડ જે છે તેને આપણે તોડ્યો શુક્રવારે, ત્યારબાદ શનિવાર, સોમવાર બધા જ સંકેતો સારા છે. એક શાર્પ વેચવાલીમાંથી ખરીદદારી આવી હતી અને ત્યારબાદ તમને જોવા મળે છે ટ્રેન્ડ જે છે તે ઓવરઓલ પોઝિટિવ. 47,700 સુધી ગઈકાલે બેંક નિફ્ટી ગયો હતો, જે બહુ સારા સંકેત કહેવાય. આજે હવે જ્યારે થોડો ટોપ બનાવવાની કોશિશ છે તો આ 47,700 જે છે તે તમને અત્યારે ઇમિડિયેટ રેઝિસ્ટન્સ તરીકે જોવા મળશે, જેને તોડવું આમ તો સહેલું છે, પણ જો તેની બહાર આવી જઈએ એક વખત તો બહુ જ સારા સંકેત તમને બની શકે છે. તો આ છે 47,700નો સંકેત કે જેને તમારે ધ્યાન પર રાખવાનો છે ડેઇલી ચાર્ટ્સ પર. અને જે સપોર્ટ એરિયા છે તે ક્યાં છે? તો 46,800 પર આ જે 10 દિવસની એક્સપોનેન્શિયલ મૂવિંગ એવરેજ છે તે 46,800 પર તમને અહીંયાથી સંકેત બને છે. આ પરિસ્થિતિ પર તમારે ખાસ નજર રાખવાની છે. ફરી એકવાર લખી દઈએ, 46,800 આ એક તમને સપોર્ટ તરીકે અહીંયાથી આ રેખા આવતી જોવા મળી રહી છે 10 દિવસની એક્સપોનેન્શિયલ મૂવિંગ એવરેજ ઉપર 47 જે છે તે 700 સુધીના સંકેત, એટલે આ 1900 પોઈન્ટની રેન્જ બને છે અહીંયાથી આગળ, જેના પર તમારે ખાસ નજર રાખવાની છે. થોડું 15 મિનિટના ચાર્ટને પણ જોઈએ આપણે, જેમાં તમને વધારે સ્પષ્ટતા આવશે. જુઓ તમે, બહુ સરસ ગેપ જે 15 મિનિટમાં તમને અહીંયા ખેલ થતો જોવા મળ્યો બેંક નિફ્ટીમાં ગઈકાલે. જબરદસ્ત એક્શન હતું એક જ કેન્ડલની અંદર, અને ઇનફેક્ટ 5 મિનિટની કેન્ડલ તો હું તમને બતાવી નથી રહ્યો, બાકી 5 મિનિટની કેન્ડલ જે ગઈકાલે બની હતી જબરદસ્ત એક્શન, 3-4 કેન્ડલની અંદર જબરદસ્ત તેજી તમને આવતી જોવા મળેલી હતી. તો આવી સ્થિતિમાં તમે જુઓ છો કે એક જે સીમિત દાયરામાં કારોબાર હતો, આ અહીંયાથી શરૂ થયો કારોબાર. જુઓ તમે, એકદમ નાની રેન્જમાં હતા અને જબરદસ્ત ઉછાળો આવ્યો અને પછી ફરી એકવાર થોડું કન્સોલિડેશન ઉપલા સ્તરોથી આવ્યું છે. એટલે આજે અહીંયા ટોપ બન્યો, ફરી એકવાર આને થોડું ક્લીન કરીએ. આ જે ટોપ બન્યો છે અહીંયા આગળ તે લગભગ 47,700 આસપાસ થાય છે અને આથી જ મેં એને રેઝિસ્ટન્સ તરીકે અત્યારે જોયું છે, કેમ કે ત્યાંથી પછી ફરી એકવાર થોડી વેચવાલી આવી હતી. હવે આજના દિવસે આ 47,700ને પાર જવું પહેલાં તો થોડું મુશ્કેલ રહેશે, પણ ત્યારબાદ શું? તો ત્યારબાદ એ પરિસ્થિતિ બની શકે છે જે થોડું ન્યૂતર સ્તર પર સપોર્ટ આવે. ધારો કે તમે અત્યારે આ સુપર ટ્રેન્ડનો સપોર્ટ જુઓ તો તે 47,434 પર જાય છે 15 મિનિટના ચાર્ટમાં, એટલે આ 47,400 આસપાસથી તમને થોડું બાઇંગ આવતું જોવા મળી શકે, શક્યતાઓ છે. એક વખત ઓપન ઇન્ટરેસ્ટને જોઈએ આપણે. ઓપન ઇન્ટરેસ્ટમાં તમને ખ્યાલ આવશે કે કયા જગ્યાએ તમને સપોર્ટ એરિયા ઊભા છે. જુઓ તમે, સૌથી પહેલાં તો 47,400 જે સુપર ટ્રેન્ડનો સપોર્ટ છે તે આ જગ્યા 15 મિનિટ માટે. હવે આ પુટ રાઇટર્સ અહીંયા ઊભા છે તે 47,500ની જગ્યા છે. 25 લાખ પ્લસના ઓપન ઇન્ટરેસ્ટ સાથે અહીંયા 47,500 પર પુટ રાઇટર્સ ઊભા છે. પછી તમે થોડા આ તરફ આવો, આ જે સ્ટ્રાઇક પ્રાઇસ છે તે 47,300ની છે, અહીંયા પણ પુટ રાઇટર્સનો સારો સપોર્ટ છે. અને થોડા હજુ આ તરફ આવીએ તો આ થાય છે તમારા માટે 47,000, જે અલ્ટિમેટ સપોર્ટ બની ગયો છે. બહુ જ સારો સપોર્ટ તમને અહીંયા આગળ બનતો જોવા મળી રહ્યો છે.
આ તરફ ચેલેન્જ ક્યાં છે? થોડા આ તરફ આવો સ્ક્રીન પર. અહીંયા તમને જોવા મળશે 48,000. 48,000 પર જબરદસ્ત કોલ રાઇટિંગ છે. એટલે તમે નિફ્ટીની સામે બેંક નિફ્ટીના ઓપન ઇન્ટરેસ્ટના આંકડાઓને સરખામણી કરો તો તમને જોવા એ મળે છે કે સરખામણીમાં નિફ્ટીના ઓપન ઇન્ટરેસ્ટના આંકડામાં કોલ રાઇટર્સ થોડા હાવી થયા છે, એટલે તેજી તરફના સંકેતો નિફ્ટી થોડું ઓછું બતાવે છે, પણ બેંક નિફ્ટી પૂરા પૂરા સંકેત બતાવે છે કે હજુ પણ અહીંયા એટલીસ્ટ એક વખત 48,000ને જવા માટેની એટેમ્પ્ટ કરી શકે. એટલે 47, આપણે 47,700 પર તો છીએ અહીંયા આગળ. આજે થોડા ઘટાડામાં પણ ખુલીએ તો આ જગ્યા બને છે તમારા માટે 47,500 આસપાસ કે એક વખત તમે ખરીદી શકો. ઓપન ઇન્ટરેસ્ટના ચેન્જના આંકડાઓ તમને સ્ક્રીન પર બતાવી દઈએ. ચેન્જના આંકડાઓમાં તમને જોવા મળે છે, ગઈકાલે જુઓ, આપણે જેમ નિફ્ટીમાં જોયું કે પુટ રાઇટર્સ એક્ઝિટ થયા હતા, અહીંયા તમે જોશો કે કોલ રાઇટર્સ એક્ઝિટ થયા છે. મતલબ સાફ છે કે અહીંયા જે તેજી તરફના સંકેત છે તે તમને વધારે જોવા મળી રહ્યા છે પુટની સામે. આ સ્ટ્રાઇક પ્રાઇસ પણ હું તમને કહી દઉં, આ છે 47,500, પછી આ 400, 300 અને 200. આ બધાના કોલ રાઇટર્સ છે તેમણે ગઈકાલે એક્ઝિટ કરી છે. એટલે અહીંયા યા તો તેમણે જો બાયર્સ હોય તો નફો બાંધ્યો છે, અથવા તો કહો કે જે સેલર્સ હોય, મોસ્ટલી સેલર્સ વધારે હોય છે, કોલના જે સેલર્સ હોય તેમણે અહીંયા લોસ બુક કર્યો છે. એટલા માટે અહીંયા પુટ રાઇટિંગ વધારે તમને એડ થતું ગઈકાલે જોવા મળ્યું અને કોલ રાઇટર્સ જે છે તે એક્ઝિટ થતા તમને જોવા મળ્યા. તો પરિસ્થિતિ ઇન્ટરેસ્ટિંગ છે. એક વસ્તુ સ્પષ્ટ છે કે તમને આજના દિવસે ચાન્સ છે બેંક નિફ્ટીમાં વધારે સારા. પછી આપણે એક્સપર્ટ સાથે તો ચર્ચા કરીશું, પણ ઓપન ઇન્ટરેસ્ટના આંકડાઓને જોતા જે પબ્લિક પ્લેટફોર્મ પર છે તેને જોતા એવું લાગે છે કે એટલીસ્ટ એક વખત બેંક નિફ્ટી માટે આજે ચાન્સ છે કે થોડી તેજી બતાવી શકે. તો હવે આ સાથે જ એક ક્વિક બ્રેક લઈ લઈએ, વિરામ લઈશું અને વિરામ બાદ આપણા એક્સપર્ટ આપણી સાથે જોડાશે, તેમની સાથે ચર્ચાની શરૂઆત કરીએ એક બ્રેક બાદ.